ગુજરાતમાં જમીનોના ભાવ આસમાને પહોંચતા જ ભૂમાફિયાઓની નજર લોકોની જમીનો પડી લેવા સક્રિય થઈ ગઈ હતી અને ઘણા અંશે ખેડૂતોની જમીન પર પણ ભૂમાફિયાઓએ ગેરકાયદેસર કબજો જમાવી જમીનો પચાવી પાડતા હતા, જેને લઈને સરકારે ભૂમાફિયાઓની શાન ઠેકાણે લાવવા લેન્ડ ગ્રેબિંગ કાયદાઓ લાવ્યા છે. કાયદાઓ આવ્યા બાદ ભૂમાફિયાઓએ ગેરકાયદેસર કબજો ખાલી કરવો પડ્યો હતો, પરંતુ હજુ ઘણા શહેરોમાં ભૂમાફિયાઓ પોલીસનો સપોર્ટ લઈને ખેડૂતોની જમીન પચાવી પાડવા કારસા રચતા હોય છે. ત્યારે આવી એક જ ઘટના ગાંધીનગર જિલ્લામાં સામે આવી છે. જુઓ અમારા આ ખાસ અહેવાલમાં, જ્યાં ભૂમાફિયાઓ વાહરે પોલીસ આવી કેવી રીતે ખેડૂતોને કરી રહી છે હેરાન પરેશાન.
ગાંધીનગર જિલ્લામાં પોલીસે ખેડૂતની જમીન પચાવવાનું રચ્યું ષડયંત્ર. કલોલ તાલુકાના સાંતેજ પોલીસ સ્ટેશનના પીઆઈ પર લાગ્યા ગંભીર આક્ષેપો. પીઆઈ મુછાળ પોતાની સત્તાનો કરી રહ્યા છે દુરુપયોગ. રાચરડા ગામે આવેલ જમીન પડાવવાનું પોલીસે રચ્યું કારસ્તાન. ભૂપેન્દ્ર પટેલ નામના ખેડૂતની જમીન પચાવી પાડવા પોલીસ થઈ સક્રિય. ખેડૂતને ખોટા કેસ કરવાની આપી રહી છે પોલીસ ધમકીઓ. પોલીસે માનવતા મૂકી નેવે. ખેડૂતની જમીન પર પોલીસે નાખ્યા ધામા. ખેડૂતે ન્યાય માટે જિલ્લા એસપીને કરી અરજી. રાજકારણીઓ અને પોલીસ દ્વારા જમીન પચાવી લેવાનો ખેડૂતનો આરોપ.
રણછોડ રાજેશભાઈ સનાભાઈ પટેલ, બળવંતભાઈ પ્રહલાદભાઈ પટેલ, રણછોડભાઈ પ્રહલાદભાઈ પટેલ, પિંકલ રાજેશભાઈ પટેલ, મોની રાજેશભાઈ પટેલ તથા બ્રિજેશ વિનુભાઈ પટેલ તથા અન્ય એમના મિત્રો સાગરીતો અમારા ખોટા પાવરો ઊભા કરીને, અમારા ખોટા એલિગેશન કરીને કોર્ટમાં એલિગેશન અમારું ચાલતું હોવા છતાંય, અમારો કિસ્સો અમે જીતી ગયેલા હોવા છતાંય અમારી ઉપર બળજબરીપૂર્વક ખોટા દબાણો લાવીને, પોલીસથી મોડીને, રાજકારણથી મોડીને બધા ઉપર અમારા દબાણ લાવ્યા.
હા,
અમારે 20 દિવસથી અમારું ઊંઘવાનું હરામ થઈ ગયું ને.
રાજકારણમાં કોણ છે ને પોલીસમાં કોણ હેરાન કરે છે?
રાજકારણીની અંદર ભાજપના ધારાસભ્ય કે કે પટેલ છે, ઊંઝાના ધારાસભ્ય એ રાજેશભાઈના સગા થાય છે. બીજા પોલીસમાં આગળ ગઢવી સાહેબ હતા, ગઢવી સાહેબ હતા, એમને દબાણ બહુ કર્યું કે કબજો તમે છોડી દો.
કરો છે. ઓકે,
ડાભી સાહેબ હતા, ડાભી સાહેબ કે ઓફિસમાં એમની ત્યાં બોલાવીને અમને ધમકી આલી કે તમે કબજો છોડી દો, અમારા પેપર જોતા જ નથી કે માલિક કોણ છે કોણ.
દાખલ કરાયો છે?
અમારા વિરુદ્ધમાં ફરિયાદ એફઆઈઆર ફાડી છે, દસ્તાવેજો તો જોતા જ નથી અમારા, એમનીમાં અમારી ઉપર એફઆઈઆર ખોટી ફાડી નાખી.
કયા?
અમારે જે કરવાની હતી અરજીઓ અમે આલી હતી, એનો કોઈ નિકાલ લાયા નહીં.
ઓકે, હાલની પરિસ્થિતિમાં શું છે પોલીસ તરફથી?
ઉપર હાલની પરિસ્થિતિમાં પોલીસ તરફથી એમની જગ્યાએ મુસાડ સાહેબ આવે છે. મુસાડ સાહેબે એમને એવી ધમકી આપે છે કે તમારી જગ્યા ઉપર જવાનું નહીં, જગ્યા ઉપર કેમ જાવ છો, અને તમારો પરિવાર જે બેઠા છે લેડીઝો એમને ઘસડીને લઈ જઈશું ને એમના ઉપર એ ખોટા કેસ કરીશું, એટલે જગ્યા ઉપર મહેરબાની કરીને તમે જશો નહીં. મુસાડ સાહેબ એમની ઓફિસમાં મને બોલાવ્યો તો 2 કલાક બેસાડી રાખ્યો એમને, અને બેસાડી રાખીને મને આવી ધમકી આલી કે તમે નીકળી જાઓ જમીનમાંથી, તમને સમજણ નહીં પડતી, વારે ઘડીએ હું કે તમે રજીસ્ટ્રેડીથી બધાને કરી છે પણ કોઈ હજુ રિપ્લાય એમનો મળતો નથી.
બરાબર છે, બરાબર. તો તમે ઉગ્ર
ઘટનામાં એવું છે કે એમનો આ હક લઈ લેવો છે સાહેબ એમનો, અને એમનો એમ કે જમીન અમારી બરોબર, હક અમારો, નામ અમારું, તો એમનો હક લઈ લેવો છે અને અમને અહીંયા બેસાડવા નથી અને બધું લઈ જ લેવું છે, એમને પડાઈ લેવું છે.
બરાબર,
અમારે તત્વો છે અને પૈસા ખવડાય ખવડાવીને પોલીસ ખાતામાં પૈસા ખવડાય ખવડાવીને આ બધું કામ એ કરે છે અને પોલીસોને મોકલે છે અને પોલીસો અમારું ટોર્ચરિંગ કર કર કરે છે, બેસવા જ નથી દેતા સખી. અમને કે બહાર નીકળો, બહાર નીકળો, અંદર સેજ આવ્યો હોય તો કે બહાર નીકળો, અંદર નથી બેસવાનું. એટલું ટોર્ચરિંગ કરે છે ને તો અમે કંટાળી ગયા છીએ એમનાથી.
અમને આ મુસાળ સાહેબ ઊંઘવા જ નથી દેતા. મેન્ટલી ટોર્ચરિંગ અમારા ફાધરને એટલું બધું કરી રહ્યા છે કે કોઈ વાત જ ના પૂછો એમ. એમને બે વાર તો અમારે 108માં ઇમરજન્સીમાં એડમિટ કરવા પડ્યા, એવી પરિસ્થિતિ ઊભી કરી નાખે છે અહીંયા. અને કાલે મારી જોડે ફોન પર એમને જે અહીંયા પોલીસનો સ્ટાફ હતો એની જોડે ફોન પર મારી સાથે વાત કરાવે છે કે તમે અહીંયા જમીન ખાલી કરી દો. મેં કીધું સાહેબ, તમે કયા આધાર ઉપર અમારી જોડે જમીન ખાલી કરાવો છો, અમને કોઈ પ્રૂફ તો આપો. તો કે તમે પોલીસ સ્ટેશન આવી જાઓ, તમને બધું બતાવી દઉં છું હું કે છે. ધમકી આપે છે કે તમને ખોટા કેસોમાં અંદર કરી દે. પોલીસ પાસે કોઈ આધાર જ નથી સાહેબ કે અમારો 7/12નો ઉતારો છે, 7/12માં અમારું ચોખ્ખું નામ છે, એ અમારા કોઈ ડોક્યુમેન્ટ જોવા નથી માંગતા,
આમ સામે કરો, સામે.
કોઈ ડોક્યુમેન્ટ જોવા નથી માંગતા. અમે કહીએ છીએ કે તમે અમારા ડોક્યુમેન્ટ તો જુઓ, કે અમારે કોઈ ડોક્યુમેન્ટથી કોઈ કામ નથી કે છે કે તમે અહીંયાથી બસ કબજો ખાલી કરો.
બરાબર છે, ઓકે.
ગુજરાતમાં ભૂમાફિયાઓને કાયદાનો પાઠ ભણાવવા અને કોઈ ખેડૂતનો જમીન ખોટી રીતે કોઈ પચાવી ના શકે તેને લઈને ગુજરાત સરકાર લેન્ડ ગ્રેબિંગ કાયદો લાવી છે, પરંતુ સત્તા આગળ કાયદો પણ લૂલો પડી જતો હોય છે. આવી જ ઘટના પાટનગરથી સામે આવી છે. ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં આવેલ રાચરડા ગામે એક ખેડૂતની જમીન પડાવવાની કારસ્તાન સામે આવ્યું છે. વાત જાણે એમ છે કે સાંતેજના રાચરડા ગામે ભૂપેન્દ્ર પટેલ નામના ખેડૂતની જમીન આવેલી છે, જેમનો આ જમીન પર કબજો હોવાનું પોતે જણાવી કહેલ કે અમારે આ જમીન મુદ્દે કોર્ટમાં મેટર ચાલી રહી છે. તેઓએ આક્ષેપ કર્યા કે પોલીસ અને રાજકારણીઓ દ્વારા અમારી આ જમીન પચાવી પાડવાનું ષડયંત્ર રચવામાં આવ્યું છે.
ભૂપેન્દ્ર પટેલે આક્ષેપ કર્યા કે પોલીસ અમને અમારી જમીન પર આવી વારંવાર અમને ધમકીઓ આપી ખોટા કેસ કરી દબાવવાનો પ્રયાસ કરી રહી છે. ખેડૂતે પોતાની આપવીતી જણાવતા કહ્યું કે પીઆઈ મુછાળ પોલીસ સ્ટેશનમાં પોતાની કેબિનમાં બોલાવીને અમને ધમકીઓ આપે છે. જમીન માલિકે આક્ષેપ કર્યો છે કે સામે પક્ષે રાજેશભાઈ અને બળદેવભાઈ દ્વારા પોલીસને રૂપિયા આપ્યા છે, જેને લઈને પોલીસ અમારી જમીન પર એક ગાડી અને પોલીસ કર્મચારીઓ સતત બેસાડી રાખે છે. અમે જમીન પર જઈએ તો અમને ખોટી રીતે ધાક ધમકીઓ આપે છે તેવા આક્ષેપ ખેડૂતે કરી રહ્યા છે. ખેડૂતોએ ગંભીર આક્ષેપો પોલીસ પર કર્યા છે અને વિડીયો જોતા પણ સ્પષ્ટ થાય છે કે પોલીસે પણ હવે જમીનો પડાવવાના ઠેકા લીધા હોય. પોલીસે લોકોની સુરક્ષાનું ધ્યાન રાખવાનું છે, પણ આવા ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ હવે લોકોના હક છીનવવાનું કામ કરી રહ્યા છે. કોર્ટના પણ ઉપરવટ થઈને ખેડૂત સામે દાદાગીરી કરી જમીન પડાવી લેવાનું કારસ્તાન રચ્યું છે. પોલીસ કર્મીઓ, તમને શરમ પણ નથી આવતી? તમે કોઈનો રોટલો છીનવવા નીકળ્યા છો? રૂપિયા કમાવવાની લાઈમાં તમે લોકોની રોજી છીનવી લેશો. આ ખેડૂતે ન્યાય માટે ગાંધીનગર એસપી કચેરીમાં પણ ફરિયાદ કરી છે. ત્યારે હવે ગાંધીનગર એસપી આ ખેડૂતને ન્યાય અપાવશે કે કેમ તે જોવાનું રહ્યું. મુછાળ સાહેબ, તમારી અને તમારા સ્ટાફ સામે ગંભીર આક્ષેપો ખેડૂતે કર્યા છે. તમારા ઉપલી અધિકારી તમને જ્યારે સજા આપે ત્યારે ખરા, પણ આ ખેડૂતની હાય તમને મુશ્કેલીમાં ના મૂકી દે તેનું ધ્યાન રાખજો. તમને સરકાર તગડો પગાર આપે છે, તો પણ એવું તો શું જરૂર પડી તમારે કે લોકોની જમીન પડાવવાના તમારે હવાલા લેવા પડ્યા? Bureau report, B India news.